આપને બતાવીશ કે અહીંયા આખી જે ફ્રેમ છે તે મૂકવામાં આવી હતી. સીસીટીવીની જે એડમિન રૂમ છે, જ્યાં તબીબ છે તે બેસતા હતા, ત્યાંનો આ દ્રશ્યો છે. બીજી બાજુ મારા કેમેરા પર્સન છે કિશોરભાઈ, એમને હું ફરી એક વખત એ જે રૂમના વિડીયો વાયરલ થયા છે ત્યાં લઈને આવ્યો છું, કેમ કે એ બતાવે આપને કેમેરાના માધ્યમથી કે જે સીસીટીવી છે તે દૂર કરી દેવામાં આવ્યો છે. જે અનેક વખત અમે પ્રશ્ન પૂછ્યો પરંતુ કોઈ જવાબ નથી આપી રહ્યા, સંચાલકો કોઈ જવાબ નથી આપી રહ્યા. આપ જોઈ શકો છો અહીંયા સીસીટીવી લગાવવામાં આવ્યો હતો, મીડિયા પહોંચ્યું, સાયબર ક્રાઇમની ટીમ પહોંચી, એ પહેલાં આ સીસીટીવી છે તે દૂર કરી દેવામાં આવ્યા છે. એનો મતલબ એમ નીકાળી લેવામાં આવ્યા છે. હવે તમને ખબર નથી, તમને મીડિયાના માધ્યમથી ખબર પડી કે આવું થયું છે, તો સીસીટીવી કેમ કાઢી નાખ્યા? કેમ કે તમને ખબર હતી કે હવે તમારો જે આ ખેલ છે તે તેનો પર્દાફાશ થવાનો છે, ને એટલા જ માટે આ સીસીટીવી છે તે દૂર કરી દેવામાં આવ્યા છે. એનો મતલબ કે જે સંચાલકો છે એમને પણ ખ્યાલ હતો કે અહીંયા આવું કાંડ થઈ રહ્યું હતું.